નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
દિવ્યાબેન હજારીવાળાએ ફ્લાવર ડ્રેસ ફક્ત બે દિવસની અંદર બનાવ્યો અને પહેલું ઇનામ પ્રાપ્ત કર્યું. ત્યારે મિસ યુનિવર્સ યુએસએ દિવ્યાબેન હજારીવાળાએ ફક્ત બે દિવસની અંદર જ ફ્લાવર ડ્રેસ બનાવ્યો અને પ્રથમ ઇનામ પ્રાપ્ત કર્યું અને તેઓ વરાડ બારડોલી ખાતેના રહેવાસી છે. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીનું ગૌરવ. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તેમજ શેઠ H C Parekh Navsari high school B I S ક્લબના સતત પ્રોત્સાહન અને માર્ગદર્શન હેઠળ વેસ્ટર્ન રિજિયન ઓફ ઇન્ડિયા લેવલે તારીખ નવ બાર બે હજાર ત્રેવીસના રોજ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિષય અંતર્ગત ઓનલાઈન ક્વિઝનું આયોજન થયું હતું, જેમાં વેસ્ટર્ન રિજન ઓફ ઇન્ડિયામાંથી બસો સ્પર્ધકો સફળ થયા હતા. જેમાં શાળાના ધોરણ અગિયાર સાયન્સના વિદ્યાર્થી પારેખ કશ્યપ દીપક કુમાર આરઓ લેવલે સફળતા પ્રાપ્ત કરી. હવે તેઓ નેશનલ લેવલની સ્પર્ધામાં ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ભાગ લેશે, જે માટે તેમને ડીઈઓ મેડમ રાજશ્રીબેન ટંડેલ તેમજ નવસારી કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓ, શાળાના આચાર્યો રાજેશભાઈ ટંડેલ, બીઆઈએસ ક્લબના કન્વીનર દીપક કુમાર પટેલ તેમજ શાળા પરિવાર આગામી સ્પર્ધા માટે અભિનંદન પાઠવે છે.
નવસારી વિજલપોર નગરપાલિકા ભારતના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીની પણ મર્યાદા નથી પાળતું એવું લાગી રહ્યું છે. જૂના થાણા સ્થિત જે ઇન્દિરા ગાંધીજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે એ સર્કલ પાસે જે આગળની સાઈડે બનાવવામાં આવેલું નાનું ફાઉન્ટન જેવું કંઈક દેખાતું હોય, કારણ કે હવે એવું ખખડધજ થઈ ચૂક્યું છે કે એની અંદર શું બનાવવામાં આવ્યું હતું એ આજના યુવાનોને તો કદાચ ખબર પણ ના પડે. પણ સૌથી દયનીય હાલત તો એ છે કે ભાઈ એની માવજત પણ કરવામાં નથી આવતી અને બાળકોનું નામ જેમની ઉપર રાખવામાં આવતું, એક યુગ હતો કે એ યુગની અંદર જો કદાચ બાળકી જન્મે તો બાળકીનું નામ ઇન્દિરા રાખવામાં આવતું. એવા પ્રચલિત ભારતના પ્રથમ મહિલા વડાપ્રધાનની પણ જો આ લોકો કાળજી ન રાખી શકતા હોય તો પછી બીજી આમ જનતાની તો વાત જ શું કરવી. કદાચ આ પૂતળાની અંદર પણ પક્ષાપક્ષી ચાલતી હોય એવું લાગી રહ્યું છે.
સત્તાધીશોની આંખ ઉઘડશે ખરી? આ સર્કલની મરામત થશે ખરી? અને શું કોંગ્રેસી જનતા આમ જ હાથની ઉપર હાથ ધરીને બેસી રહેશે? એ તો આવનારો વખત જ બતાવશે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
Bank of Baroda Retired Officers Association Navsari Baroda ઝોનનું સંમેલન યોજાયું. નવસારી અનાવિલ સંસ્કાર ટ્રસ્ટના ભવનમાં Bank of Baroda Retired Officers Association Navsari Region Baroda ઝોનના સભ્યોનું સ્નેહમિલન યોજવામાં આવ્યું હતું. સમારોહના પ્રારંભ પંકજ દવેની પ્રાર્થના "હે માલિક તેરે બંદે હમ" ત્યાંથી કરવામાં આવી હતી. સાથે જ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પંકજ દવે તથા આભાર દર્શન રાજુભાઈ પટેલે કર્યું હતું. આ સભામાં તમામ સભ્યો પરિવાર સાથે પધાર્યા હતા. નવસારી જિલ્લા એથ્લેટિક્સ મીટ અને જિલ્લા ટીમ પસંદગી યોજાઈ. નવસારી જિલ્લા એથ્લેટિક્સ એસોસિએશન દ્વારા સરસી જેએન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલ નવસારી ખાતે નવસારી જિલ્લા એથ્લેટિક મીટ અને પસંદગી સ્પર્ધા યોજાઈ, જેમાં સમગ્ર જિલ્લામાંથી નવસારી, વાંસદા, કુકેરી, બિલીમોરા, ચીખલી, ધારાગીરી સ્કૂલના એકસો સાહીઠ જેટલા ખેલાડી ભાઈઓ અને બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર અજય મોદી, એડી પટેલ, આચાર્ય બોમી જાગીરદાર, આચાર્ય મર્ઝબાન પાત્રાવાલા, આચાર્ય ડાલી બરિયા, ડોક્ટર રુસ્તમ સદરી ઉપસ્થિત રહી ખેલાડીઓને આશીર્વચનો આપી શુભેચ્છા પાઠવી હતી. તાલુકા મથક ચીખલી તથા આસપાસના પાંચ ગામોની એકત્રીસ હજારથી વધુની વસ્તી, પરંતુ જગ્યાના અભાવે પૂરતી પ્રક્રિયા સાથે કચરાનો નિકાલ તેવી ડમ્પિંગ સાઇટ ડેવલપ કરી શકાય નથી. ત્યારે તાલુકા પંચાયત દ્વારા નાણાં પંચની ગ્રાન્ટમાંથી સેગ્રીગેશન શેડ અને મશીનરી ખરીદી માટે કરવામાં આવેલ ચાલીસ લાખ રૂપિયાની જોગવાઈ પણ જગ્યાના અભાવે નિરર્થક રહે તેવો ઘાટ સર્જવા પામ્યો છે. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલ નવસારીનું ગૌરવ. અગિયારમી ગુજરાત સ્ટેટ કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ ચોવીસ રામજી મંદિર હોલ મુકામે તારીખ સોળ બે હજાર ત્રેવીસને શનિવારના રોજ યોજાઈ હતી, જેમાં પંદરથી સત્તર વર્ષના ગ્રુપમાં શાળાના ધોરણ નવ એના વિદ્યાર્થી પટેલ વત્સલ સતીશકુમારે બાર સ્પર્ધકોમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી રાજ્યકક્ષાનો ગોલ્ડ મેડલ મેળવી શાળાને ગૌરવ અપાવ્યું છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
Vansda તાલુકાના હનુમાનબારી ગામે દિવ્ય રોહિત મિત્ર મંડળ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન યુનિટ રક્તદાન ભેગું થયું. જેમાં જય વિરેન્દ્રસિંહજી સોલંકી, રેડક્રોસ, લોચન શાસ્ત્રી, પ્રદ્યુમનસિંહ સોલંકી, તાલુકા પંચાયત સભ્ય યોગેશ દેસાઈ, ધર્મેન્દ્રસિંહ સોલંકી, ધીરેનભાઈ, વેપારી મંડળના પ્રમુખ રાજેન્દ્રભાઈ સોલંકી, તિલક મંડળના સભ્યો અંતરિક્ષભાઈ વગેરે હાજર રહ્યા હતા. સાંસ્કૃતિક અને પ્રાકૃતિક સમન્વય સાથે ઉત્કર્ષ મંડળ અને આર્ય સમાજ નવસારીએ સ્નેહમિલન કાર્યક્રમ ઉજવ્યો. ભારતીય આર્ય સંસ્કૃતિની પરંપરા મુજબ વૈદિક યજ્ઞ અને વૈદિક રાષ્ટ્રીય પ્રાર્થનાને સાથે જ સ્નેહમિલન કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. આર્ય સમાજના જગદીશભાઈ સોલંકી અને મંજુલાબેન મિસ્ત્રી તથા સાથીઓ દ્વારા વૈદિક પ્રાર્થના કાર્યક્રમના શુભારંભે કરવામાં આવી. મહેમાનોનું આર્ય સમાજ દ્વારા સત્યાર્થ પ્રકાશ પુસ્તક દ્વારા સ્વાગત કરાયું. સમગ્ર દેશના ગામડાઓ વિકસિત બને અને સામાન્ય તેમજ જરૂરિયાતમંદ લોકો સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભો ઘર આંગણે જ મેળવી શકે તે માટે સરકાર દ્વારા વિકસિત ભારતના સંકલ્પ યાત્રા રથની શરૂઆત કરવામાં આવી. જે અન્વયે આજે વાંસદા તાલુકાના પીપલખેડ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ લોક કલ્યાણલક્ષી યોજનાઓ સાથે પહોંચીને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કર્યા હતા. અમલસાડ વિસ્તારમાં ચીભડાના ખેતરમાં રખડતા ગૌવંશનો જમેલો. અમલસાડના ગ્રામ્ય વિસ્તારમાં ખેતીવાડીમાં રખડતા પશુઓના નિયંત્રણના અભાવે ઠેર ઠેર ગૌવંશ અડીંગો જમાવીને બેસી રહેલા અથવા ખેતીમાં ચારો ચરતા જોવા મળી રહ્યા છે. અમલસાડના અંચલી તરફના એક ચીભડાના ખેતરમાં આઠથી નવ જેટલા વાછરડાઓને ચીભડાના વેલા ખાતા જોવા મળતા ખેડૂતોની પરિસ્થિતિ દયાજનક હોવાનું સામે આવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Vansda Jalaram hall ખાતે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વાંસદા તાલુકા સમન્વય સમિતિ દ્વારા એક બેઠક યોજવામાં આવી. વાંસદા ખાતે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર સમન્વય સમિતિની હેઠળ એક વાંસદા તાલુકા તેમજ વાંસદા નગરની એક વિસ્તૃત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તૃત બેઠકમાં વાંસદા તાલુકા સમન્વય સમિતિમાંથી કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં મુખ્ય વક્તા તરીકે રાજેશભાઈ ગાંધી, નવસારી વિભાગના વિભાગ પ્રચાર પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા.
Chikhli તથા આસપાસના ગામોમાં સ્વચ્છતા માટે તંત્રના અનેક પ્રયાસો બાદ પણ આડેધડ કચરો ફેંકી ગંદકી ફેલાવતા ઓગણીસ જેટલા સ્થળોએ પોલીસ પહેરો ગોઠવવામાં આવ્યો છે. સ્વચ્છતા માટે તંત્રના લોકોમાં જાગૃતિ માટે વારંવારના પ્રયત્નો બાદ પણ સુધરે એ બીજાની યુક્તિ સાર્થક કરતા કેટલાક લોકો દ્વારા આડેધડ કચરો ફેંકી જવાનો સિલસિલો યથાવત રહેતા હવે ગંદકી ન ફેલાય તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવાની નોબત આવી છે. નવસારી ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ, રૂપિયા આડત્રીસ હજાર બસો પચાસ જેટલી ખેડૂતોને થઈ આવક. નવસારીના નાગરિકોને પ્રાકૃતિક પદ્ધતિથી ઉત્પાદિત આરોગ્યપ્રદ ફળો, શાકભાજી અને વિવિધ ખેત પેદાશો ખાવા મળે, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પોતાની ઉપજના પોષણક્ષમ ભાવો મળી રહે અને ભવિષ્યમાં પ્રાકૃતિક ખેત પેદાશોનું બજાર ઊભું થાય એવા જનજાગૃતિના શુભ આશય સાથે તારીખ ચૌદ બાર બે હજાર ત્રેવીસના રોજથી જૂની કલેક્ટર કચેરીના મુખ્ય ગેટ પાસે જિલ્લા પંચાયત કચેરીના પટાંગણમાં રસાયણ મુક્ત ખેતી પ્રોજેક્ટ અંતર્ગત પ્રાકૃતિક ખેત પેદાશોના વેચાણ બજારનો શુભારંભ કરવામાં આવ્યો છે. સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી નવસારી થકી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત આયોજિત જિલ્લા કક્ષાનું કૌશલ્ય પ્રદર્શનનું આયોજન નવસારી તાલુકાની વિદ્યાકુંજ હાઈસ્કૂલમાં તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસ એટલે કે આજ રોજ યોજવામાં આવ્યો. જિલ્લાની વોકેશનલ શાળાઓના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અને એમનામાં કૌશલ્ય નિર્માણ થાય એ હેતુસર કૌશલ્ય પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
પૈસાની લેવડ દેવડમાં બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલ વિજલપોરના ઇસમ પર મહિલા સહિત છ ઇસમોનો હુમલો. વિજલપોરના રામનગર બે ખાતે રહેતા અને બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલા બેતાલીસ વર્ષીય ધીરેન્દ્ર પ્રતાપ રણવિજયસિંહ રાજપૂતને પૈસાની લેવડદેવડ મુદ્દે જલાલપોરના વિજલપોર તેમજ એથાણ ખાતે રહેતા કેટલાક ઈસમો સાથે ખટપટ ચાલતી હતી, જેને લઈને એક મહિલા સહિત છ જેટલા ઈસમોએ ધીરેન્દ્ર પ્રતાપ રાજપૂતને ગત સોળમી ડિસેમ્બરે સાડા આઠેક વાગ્યાના અરસામાં રસ્તા વચ્ચે આંતરી ગાળો આપી ઢીક્કા મૂકીનો માર મારતા ધીરેન્દ્ર પ્રતાપે વિજલપોર પોલીસ મથકે ફરિયાદ નોંધાવા ગયા હતા, પરંતુ બાદમાં ફરિયાદ નોંધાવ્યા વિના જ પરત ફરી ગયા. તે સમયે રાત્રે સાડા બારેક વાગ્યાના અરસામાં અગાઉ તેમના પર હુમલો કરનાર છ ઈસમોએ એમને એક રૂમમાં લઈ જઈ માર માર્યા બાદ ત્યાંથી રેલવે ટ્રેક પર લઈ જઈને બળજબરીપૂર્વક દારૂ પીવડાવવાનો પ્રયાસ કરી ત્યાં પણ ઢીક્કા મૂકીનો માર માર્યો. બાદમાં ધીરેન્દ્ર પ્રતાપે આ તમામ હુમલાખોરો વિરુદ્ધ વિજલપોર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસીની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે વિજલપોર પોલીસના પીઆઈ કેડી મંડોરા આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
નેશનલ હાઈવે નંબર અડતાલીસના સુરત ટ્રેક પર ગણેશ સિસોદરા ખાતે બની રહેલ બુલેટ ટ્રેનના નવા બ્રિજ નજીકથી સત્તર પોઈન્ટ અડસઠ લાખનો દારૂ પકડાયો. નવસારી જિલ્લા એલસીબીના પીએસઆઈ ગઢવી અને પીએસઆઈ આહિર તથા તેમની ટીમ જિલ્લા વિસ્તારમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ પર અંકુશ લાદવા માટે તપાસમાં હતી. તે દરમિયાન ગત તારીખ સત્તરમી ડિસેમ્બરે આ ટીમના યુવરાજસિંહ વિપુલભાઈને ખાનગી રાહે સંયુક્તપણે બાતમી મળી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસના સુરત ટ્રેક પર થઈને એક આઈસર ટેમ્પોમાં દમણ તરફથી સુરત સુધી વહન થઈ રહ્યો છે દારૂનો જથ્થો. ત્યારે આ બાતમીના આધારે એલસીબીની ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસના સુરત ટ્રેક પર ગણેશ સિસોદરા ખાતે બની રહેલા બુલેટ ટ્રેનના નવા બ્રિજ નજીક નાકાબંધી કરીને જાપ્તો ગોઠવ્યો હતો. સાથે જ ટેમ્પોની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ વિસ્કીની નાની મોટી બોટલો મળી આવી અને સાથે કુલ રૂપિયા સત્તાવીસ લાખ તોતેર હજાર છસોની કિંમતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. સાથે જ પકડાયેલ તેમજ વોન્ટેડ મળીને તમામ ક્ષણ આરોપીઓ વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસમાં પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ત્રેસઠ પર્સન્ટ જ્યારે સાંજે આડત્રીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ ચાર પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.